આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. નવયુગ વિદ્યાલયમાં બાળકોને ધનુર અને ડિપ્થેરિયાનું રસીકરણ કરવામાં આવ્યું છે. તાલુકા હેલ્થ ઓફિસર જંબુસર દ્વારા નવયુગ વિદ્યાલયમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધનુર અને બેક્ટેરિયાની રસી તથા શાળામાં અભ્યાસ કરતા બધા જ બાળકોનું ઊંચાઈ, વજન, શારીરિક ચિકિત્સાનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસર જંબુસર દ્વારા કરવામાં આવ્યું છે. ડોક્ટર મનીષ ચૌધરી, ડોક્ટર ભૂમિકા રાણા, શર્મિષ્ઠાબેન, અશ્વિનીબેન, રમીલાબેન પરમાર ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે.
આજરોજ નવયુગ સ્કૂલમાં જે વેક્સિનેશનનું આયોજન કરવામાં આવેલ હતું, તો આચાર્યશ્રીના સાથ સહકાર અને બાળકોના સાથ સહકારથી સારું રહ્યું.
તદુપરાંત નવયુગ વિદ્યાલયમાં આરોગ્યની તપાસ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા આરબીએસકે અંતર્ગત જીરોથી અઢાર વર્ષના બાળકોનું આરોગ્યની તપાસ પણ સંપૂર્ણ સફળ અને આ પ્રિન્સિપાલ શ્રીનો બહુ સાથ સહકાર મળ્યો, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.